મજાના થેપલા તળાય છે, મસ્ત મજાના લસણ ને લીલું મરચું ને એવું બધું નાખી.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજામાં. નવા બ્લોગ સાથે આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. તો અત્યારે ભાઈ 11 વાગી ગયા છે ને અમારા દેવાંશીબેનના બાળ મંદિર લેવા જવાનો સમય થઈ ગયો છે. ચાલો આપણે દેવાંશીબેનના બાળ મંદિર લઈ આવી. ચાલો વિડીયો અંદર કન્ટિન્યુ બને. ટીંગાડી દો આપણે. કારખાનેથી ભાઈ ઘેરે વયા છે, રજા પડી ગઈ છે. તમને ખબર તો છે હીરાની પોઝિશન શું છે મારા વાલા. તો ઘેરે આવી ગયા છે. તો ઘેરે આવ્યા ને તો કાંઈક ને કાંઈક આવા ઉતળા કર્યા રાખે. એ બધું કાઢીને બેસી ગઈ છે. એમાં દેવાંશી બેન રમે છે. તો
ડુંગળા બનાવો છો?
ઘરમાં છે ને
મમ્મી છે ને, મમ્મી ઓલું કરે.
શું કરે છે તારી મમ્મી?
મમ્મી સાંજે છે.
જો
જય શ્રી રામ, જય માતાજી બધાને.
તને આ શું હોય છે ને તારું ફૂસ્યો આ બધું?
આ જો આ દવડું હતું, આમાં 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 છે ને પડકા જેવું હતું એટલે મેં કે લઈ સાઈન દો અહીં હેઠે, પછી આપણે હુવાનું હોય ને એવું હોય તો અહીં હોપટા હોપ બાકુ પડી ગયું.
હા, છે.
મેં કે લાઈને સાંધી દો આ બધું.
પણ કોઈ કોઈ દિવાળીમાં બધું સાફ કરે ને તું અત્યારે બધું ગાર્ડ ને બધું અત્યારે કઈ
અત્યારે કર્યા. મેં કહેતા કે નાખ દિવાળીમાં તો કઈ શું નહોતું, અત્યારે કી નાખ.
ઠેક એવું.
રોજ દિવાળી આપણે તો.
રોજ દિવાળી.
હા, રોજ દિવાળી. કેવી છે આપણી ગાય? આવડે પેલી પેલી કેવી ને એટલે આવડે નહીં કઈ.
તો આવું કામકાજ કરે છે નવરા નવરા, કારણ કે નવરા નવરા હમણાં તો હાડી નીચે આવતી ને.
હાડી ને થાવતી મંડીની બોલો, હાડી નહીં, હીરા નહીં, શું કરું, દાડી નહીં, નવરા નવરા આવું જ કઈક કર્યું, ડગડા બગડા સાંધી. મેં કીધું જો તો આવા નવા થઈ ગયા તા. શાંત આવડતું નથી પણ મેં શીખવી દે. આમ તો હોય, આમ ભરાઈ દઈને આમ આમ કરી નાખ્યું, પછી દરડા હોય ને ના કે બહુ આવડત ફાવતું નથી આપણને કઈ. તો કેવી થઈ છે કેજો મિત્રો અમારી ગાય.
તો આવું કામકાજ હાલે છે.
તારે અમારી ગાય કેવી થઈ છે કેજો, કોમેન્ટ કરજો જરૂર.
તો આવું આવું કામ હાલે છે ને આપણે તો ઘેર આવીને તો કાંઈક ને કાંઈક એનું હોય જ તે નેવી જ હોય કંઈક. અમારે દેવાંશી બેન જો ગ્લાસ ના ઓલા બનાવશે. તો ચાલો વિડીયો અંદર કન્ટેન્ટ બનાવી રહેજો હવે.
ચાલો મિત્રો, આપણે જો ભાઈ બીજે દિવસે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો, કારણ કે કાલનો બ્લોગ આપણે અધૂરો હતો. કાલે કાંઈ આપણે બ્લોગમાં કાંઈ લીધું નહોતું, કારણ કે કાલ બહુ કામ હતું એટલે ભાઈ બ્લોગ કાલ ઉતારવાનો હતો ને બીજે દિવસે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મારા વાલા. જો અત્યારે આમાં કામકાજ હાલે છે ઘરનું, અત્યારે દિવાળી ઉપર કામકાજ કાઢે, અમારે દિવાળી ઉપર કામકાજ ન કાઢે, અત્યારે બધું કામકાજ કાઢ્યું છે. અમારે દેવાંશીબેન જો બધું શું લઈ જશો?
ઊંધા આ ડબલા.
ડબલા લઈ જશો ને? અત્યારે અમારે જો અત્યારે સુનાને એવું અમારે મેડમે એકલા એકલા કરી નાખ્યું છે બધું ને આપણે તો ના લઈ જઈ તો કામકાજ હાલતું થશે, કારણ કે ભાઈ કારખાનેથી આપણે ઘેર વહી આવ્યા છે ને મેં તો આ બધું
જય શ્રી રામ, જય માતાજી બધાયને. આ જો રવિ અત્યારે કામકાજ કાઢ્યું હતું ને તે ડબલા ડબલી રહ્યા છે બાકી.
એવું એવું છે એમને.
હા, બધું થઈ ગયું છે, હજી એમ તો ઘણું બાકી છે.
હાલો હજી તમને અંદર બતાવી, કારણ કે બધું એકલા એકલા જ કર્યું છે આ બધું. આ બધું તો જે બાકી થશે એને બધું આ તો પટારો કાઢ્યો છે બહાર અંદરથી, કારણ કે આ ભાઈ કાઢ્યો ને માંડ માંડ કાઢ્યો ઘરમાંથી.
પટારો 5 જણા ભેગા થઈને પછી લેવાનો.
હા ને ભાઈ જો હેલ્મેટ છે આપણો ધૂળ ખાઈ ગયું, કારણ કે હેલ્મેટ ભાઈ 950 રૂપિયાનું લીધું હતું સ્ટીલ બર્ડનું
જણા બહુ કેટલું ધૂળ ધમા ધૂળ ધૂળ.
ને બધું ધૂળ ધામણ જ છે. તે અત્યારે કેમ ઓશિંતાનું તે દિવાળીનું કામકાજ કર્યું?
આપણે ટાઈમ નહોતો રહ્યો દિવાળી માથે, એટલે અત્યારે કામ કાઢ્યું.
હા ઠીક, એવું છે એમને. આ નિરાતે બધું
નિરાયતે બધા દિવાળીએ કાઢે તો આપણે નિરાયતે કાઢીએ.
એવું છે.
હાલો મેં સુનો ને એવું કર્યું બતાવી.
હે તો બધું આવું બધું જો એકલા એકલા કર્યા રાખે.
હા, હું મારી ખાટલી લેતા આવું. સારું ખાટલી અંદર લઈ લો. થાંભલા એટલા ઉગ્યા છે ને ધૂળ વાળા થઈ જાય પાછા, બધું ફરી ગયું.
બધું ફેરવી નાખ્યું.
હા, આપણે એકલા એકલા બધે આમ સુનો કર્યો, કેવો મસ્ત કર્યો જોવો તો
તો અમારા મેડમે ભાઈ એકલા એકલા બધે સૂનો કર્યો છે. આ ભીતે ભાઈ નથી કાંઈ કર્યું, પણ આ ભીતે બધું એકલો એકલો ભાઈ કર્યું, કારણ કે આપણે કારખાને વહી જતા તો આ રીતના ભાઈ એકલા એકલા એને સૂનો બધું
ફરી ગયું બધું. ઘોડો અહીંયા હતો જો તો, અહીંયા પેલા ફેરવો હતો, હવે અહીંયા પાછો ફેરવો.
અહીંયા હતો તો અહીંયા કરી નાખ્યો.
હેઠો બહુ ઓલો ઉસો હતો ને અહીંયા ફેરવી લીધો પાછો.
હા પાછો કાંસ અહીંયા લગાડ્યો અને ઘડીક આયા ને ઘડીક આયા ને,
હા, હજી તો ઓલો પટારો સામે રહ્યો, ઈ લેવાનો છે. 5 જણા આવે ને તે અહીંયા પટારો લેવો પડશે.
કારણ કે ભાઈ બાણું હાંકડું છે ને તો માંડ માંડ કાઢવામાં અંદર નાખવામાં બહુ મુશ્કેલી પડતી હતી.
5 જણા ભેગા કરવા પડશે કા.
હા માંડ માંડ ભાઈ ધક્કો મારીને માંડ માંડ ઓલું કરીને તો ભાઈ આવો.
આયા આયા ગોઠવવાનો છે પટારાને.
હે
હા, એ પટારો ક્યાં શું કહેવાય?
પેટી કહેવાય.
પેટી એને અહીંયા મૂકવાની છે. અમારે જો અહીંયા રાંધવાનું હોય તો અહીં ઘોડો જો બધું બગડે કે મુકાય એવું છે નહીં. એવું ઘરમાં ને ઘરમાં રાંધવાનું હોય, ખાવાનું ઘરમાં ને ઘરમાં બધું કા ગામ કા જો અમારો આવું હાલે છે તારે.
ઠીક, એવું છે એમને.
આવું હાલે એવું ચડાઈ દઈશું આપણે, ઉટકી નાખ્યું એટલું ઘોડાની વસ્તુ. બીજી તો કાલ.
ઠીક, હજી બધું ગોઠવવાનું બાકી છે એમને.
બાકી છે, ઘોડાનું જ બાકી છે. બીજું તો આપણે અભરાય કાંઈ રાખતા નથી.
ઠીક.
આ ધૂળ ધુમાલ થાય એટલે અભરાય કાંઈ રાખતા નથી.
ને આપણે ભાઈ શૂટિંગ નહોતા લેતા કારણ કે ભાઈ આપણે કારખાને વહી જતા હતા અને ભાઈ આપણે એટલે શૂટિંગ નહોતું.
એકલા એકલા નો આમ શૂટિંગ કેમ ઉતારવું, કામ કરું શૂટિંગ ઉતારવું એવું થતું.
હા, અને ભાઈ આપણે કારખાને વહી જતા હતા ને તે આપણે શૂટિંગ નહોતા થતા કારણ કે એકલે એકલે એ કામ કરતી ને લાઇટ વહી ગઈ છે.
હા, લાઈટ વહી ગઈ જો તારે અમારે.
તો ભાઈ લાઇટ વહી ગઈ છે અત્યારે ને શૂટિંગમાં જો એકલો એકલો ભાઈ કલર કામ કરે કે ભાઈ શૂટિંગ ઉતારે ને હું કાંઈ હાજરમાં હોઉં નહીં, તો ભાઈ એકલે એકલે કામ કરતી એટલે ભાઈ ઘર કામનું શૂટિંગ લીધું નથી કા.
હા, ઘર કામનું શૂટિંગ લીધું નથી તારે. આપણે ઘોડાનું વાસણ ઉટકીને સડાઈ દઈએ, પછી કાલે હવે અડધું ઓલું પેટીને એવું બધું લઈ લેવું, બણા બણા ઉટકી નાખશું કાલ.
એવું છે. હા,
બસ
હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ બને. ચાલો મિત્રો, આપણે જો ફર્સ્ટ ક્લાસ બેઠી ગયા ભાઈ. અમારા ભાઈ તડામાર તૈયારી હાલે છે, એ પણ છે નહીં ખબર છે થેપલાની. જો
અમે જો થેપલા બનાવી છે તારે.
થેપલા બનાવે છે ને અમારે દેવાંશીબેન જો આ લેસન કરે છે, તો અમારે દેવાંશીબેને લેસન કરી તમને દેખાડો જરૂર. અક્ષર કેવા વખતે જરા કહેજો મારા વાલા કા કે સરસ મજાના ભાઈ અક્ષર કાઢેલા છે. હજી બાળ મંદિર જ જાય છે. તો ભાઈ આવા અમારા દેવાંશીબેન અક્ષર છે ભાઈ સરસ મજાના. તો દેવાંશીબેન તમે લેસન કર્યું એમ ને?
હા.
ઠીક, તો અમારે જો દેવાંશીબેને લેસન કરેલું છે. તમારા દેવાંશીબેન જો લેસન કરે છે ને આપણે બેઠા છે ભાઈ થેપલા બનાવતા બધી વાટે બેસવાનું છે કારણ કે ભૂખ લાગી ગઈ છે એટલે એટલી બધી તો ભૂખ નથી લાગી કારણ કે નાસ્તો ને એવું જ કર્યા હોય તો તોય તે થેપલા બનાવતા બધી વાટે જ બેસવું પડશે. આજે લોટ ને એવું બધું જો કમ્પ્લીટ થાય છે.
હા, લોટ ને એવું બધું બંધાય છે હો ભાઈ.
તો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવે થેપલા બનાવી તમને દેખાડ.
હાલો આપણે જો સરસ મજાના થેપલા બનાવી છીએ. લસણ ને લીલું મરચું ને એવું બધું નાખી, લીલું લસણ ને મરચું ને એવું બધું નાખીને લીલું વાટીને નાખીને અંદર અને મેથી ને એવું બધું નાખીને બનાવ્યા થેપલા. તારે હાલો બધા થેપલા ખાવા કા? હાલો યુટ્યુબ ફેમિલી થેપલા ખાવા.
એટલે
થેપલા બને છે તળાઈ ગયેલા હોય ને બહુ ભાવે, એટલે મારી હાટુ હું તળાઈ ગયેલા બનાવું છું.
તો સારું, હાલો વિડીયો અંદર કન્ટિન્યુ બનાવે. હમણાં ચા બનાવવાની બાકી છે, થેપલા બનાવી નાખે.
હા, તો આવી આવજો સાન થેપલા ખાવા કા?
હા.
યુટ્યુબ ફેમિલી તારે સાન થેપલા ખાવા આવજો.
હવે તારે આપણી જો ચા બને છે, ઘાટો બની ગઈ છે, સરસ મજાની કા.
હા, તો આપણે ભાઈ ચા બને છે ભાઈ જોરદાર. ચા વિના મને ચેન નહીં આવે.
બની ગયો ને ઘાટો.
એક નંબર ચા બનાવી પણ.
હા, એ જાઓ બધા ચા પીવા, ચા થેપલા.
આપણે ભાઈ સરસ મજાના ભાઈ ગરમા ગરમ થેપલાના ગરમા ગરમ ચા થઈ ગઈ છે અને હવે જો આપણે ભાઈ જમવા બેઠી ગયા છે. તો અમારા જો મેડમ પણ ચા સરસ મજાની થેપલા સરસ મજાના બનાવી નાખ્યા.
હા, જો ચા આપણે જો રકેબીમાં ચા લઈ લીધી છે. હવે હાલો તારે ચા ને થેપલા ખાવા હાલો.
તો ભાઈ જો એક નંબર થેપલા બનાવે છે ભાઈ. ને અત્યારે શિયાળાના ભાઈ અત્યારે ગરમા ગરમ વસ્તુ જ ખાવાની મજા આવે કાં.
હા, અમે શરૂ કરી દઈએ. હાલો તારે યુટ્યુબ ફેમિલી ચા થેપલા ખાવા.
તમારે દેવાંશી બને જો ચા ને થેપલા મજા આવે ને ચા ને થેપલા તારે ભાવે તને ચા ને થેપલા? તમારે દેવાંશી બેને બધા ચા અને થેપલા હજી આપણે બાકી છે. તો આપણે છે ને થોડોક બ્લોગ ઉતાર નાખ્યો. અમારા મેડમ ચાલુ કરી દીધા છે.
હા, આપણે ચાલુ કરી દીધું તો ઠરી ગયેલી મજા ન આવે.
તો હાલો ઠરી જાય છે થેપલા ને એવું અને ચા ને એવું, તો આપણે પણ જમવાનું ચાલુ કરી દઈએ છીએ.